નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ અઢાર એક બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે એ તમને માત્ર આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે અને એ પણ ગેરંટી સાથે સોએ સો ટકા સાચી માહિતી. તો ચાલો આગળ વધીએ. હવે શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે પાંચસો રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો બ્યાસી રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો નવસો પચાસથી અગિયારસો રૂપિયા. તુવેર આજે અઢારસોથી બે હજાર ચુમ્માલીસ, તલ ચોવીસોથી ત્રણ હજાર અગિયાર, એરંડો આજે એક હજારથી અગિયારસો પાંચ રૂપિયા, સોયાબીન આઠસોથી નવસો પાંચ, જાડી મગફળી એક હજાર સાઠથી તેરસો સત્યાસી, ઝીણી મગફળી એક હજારથી બારસો પાસઠ, કપાસ અગિયારસો પચાસથી તેરસો છપ્પન રૂપિયા. જીરાની જો વાત કરીએ જુનાગઢમાં તો ચાર હજાર છસો પંચોતેર રૂપિયાથી ચાર હજાર છસો પંચોતેર રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે પાંચસોથી પાંચસો ચોરાણું રૂપિયા, સોયાબીન આઠસો અડસઠથી આઠસો પંચાણું, એરંડો એક હજાર એંસીથી અગિયારસો અઢાર, ચણા આઠસો નેવુંથી એક હજાર ત્યાસી, લાંબા મરચાં એક હજાર ત્રીસથી આડત્રીસો પચાસ રૂપિયા, તલ ચોવીસો પાંચથી એકત્રીસો પચાસ, ઝીણી મગફળી અગિયારસો પંચોતેરથી બારસો પંચાણું, જાડી મગફળી સાતસો એંસીથી તેરસો છન્નું રૂપિયા, કપાસ આજે નવસો સાઠથી ચૌદસો એકતાલીસ. ધાણાની વાત કરીએ અમરેલીમાં તો અગિયારસો એંસીથી અગિયારસો એંસી. આગળ વાત કરીએ જામનગરની. જામનગરમાં એરંડો આજે નવસો પાંત્રીસથી અગિયારસો આઠ રૂપિયા, લસણ પંદરસોથી ત્રણ હજાર નવસો, તલ પચીસોથી અઠ્યાવીસો પંચાણું રૂપિયા, અજમો ત્રેવીસો વીસથી છેતાલીસો પાંચ, ધાણા તેરસોથી તેરસો પાંત્રીસ, સોયાબીન આઠસોથી આઠસો એંસી, જાડી મગફળી અગિયારસોથી તેરસો પચાસ રૂપિયા, ઝીણી મગફળી અગિયારસો પચાસથી તેરસો પચાસ, કપાસ એક હજારથી ચૌદસો પંચાણું. જીરાની જો વાત કરીએ જામનગરમાં આજે તો પાંચ હજાર ત્રણસો રૂપિયાથી છ હજાર બસો રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે પાંચસોથી છસો અઠ્યાવીસ, મગ તેરસો એકાણુંથી ઓગણીસો એક્યાસી, ચોળી આજે અગિયારસો ત્રીસથી એકત્રીસો વીસ રૂપિયા, તુવેર તેરસો એકત્રીસથી બે હજાર એકતાલીસ, એરંડો આઠસો છવ્વીસથી અગિયારસો એકત્રીસ, અડદ ચૌદસો એકથી અઢારસો એકત્રીસ, ચણા આઠસો પચાસથી અગિયારસો એકવીસ. કલંજીની વાત કરીએ ગોંડલમાં તો ચોવીસો એકથી તેત્રીસો અગિયાર, ડુંગળી બસો એકવીસથી બસો છોતેર રૂપિયા, સફેદ ચણા આઠસો એકાવનથી ઓગણીસો એકાવન. આગળ વાત કરીએ હવે સોયાબીનની તો આઠસો અગિયારથી નવસો બે, ધાણા એક હજારથી ચૌદસો એક્યાસી, ધાણી અગિયારસોથી સોળસો અગિયાર, લસણ ઓગણત્રીસો એકાવનથી પિસ્તાલીસો એકતાલીસ, ઝીણી મગફળી આઠસો એકસઠથી તેરસો એકસઠ, જાડી મગફળી આઠસો એકથી ચૌદસો એકતાલીસ, નવા ધાણા ચૌદસો સિત્તેરથી પંદરસો તેતાલીસ. તલની વાત કરીએ ગોંડલમાં તો બે હજારથી ત્રણ હજાર એકાણું, કપાસ એક હજારથી ચૌદસો એકતાલીસ. એ જ રીતે જીરાની જો વાત કરીએ ગોંડલમાં તો ચાર હજાર સાતસો એક રૂપિયાથી આઠ હજાર પાંચસો એક રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયો જો પસંદ આવે તો વિડીયાને એક લાઇક આપી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા જેટલા મિત્રો છે, વોટ્સએપ ગ્રૂપ છે, ફેસબુક ગ્રૂપ છે, બધી જગ્યાએ આ વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.